બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના હડમતાળા ગામના બે ફૌજી યુવાનો જે ગત રાત ડબલ સવારી બાઇકમાં જઈ રહ્યા હોય, બાઇકની નંબર પ્લેટ પર મા બાપનો આશીર્વાદ લખેલું હતું, જે અંગે ફરજ પરના પોલીસ કર્મચારી સાથે બોલાચાલી થઈ હતી. પોલીસ દ્વારા બાઇક ડિટેન કરી મેમો આપવા માટે પોલીસ સ્ટેશન લઈ જઈ આ બે આર્મીમેન પૈકી એકને ઢોરમાર મારવામાં આવ્યાની ઘટના બનવા પામી હતી. આ બંને આર્મીમેનમાંથી એક મહેશ જેસંગભાઈ બરોલિયા, જે આસામ આર્મી કેમ્પસમાં ફરજ બજાવે છે, અને બીજા અશ્વિન ગોરધનભાઈ બરોલિયા, જે રાજસ્થાન આર્મી કેમ્પસમાં ફરજ પર છે. હાલ આ બંને ફૌજી રજા ગાળવા વતનમાં આવેલા છે, ત્યારે રાણપુર પોલીસના હાથે સરહદના રક્ષકોને ઢોરમાર માર્યાની ઘટનાથી ચકચાર મચી ગયેલ હતો. લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન પર ઉમટી પડ્યા હતા. આ બંને ફૌજી જવાનોને એક બંધ રૂમમાં પૂરી દેવામાં આવ્યા હતા. તેમજ આ બંને ફૌજીઓને છોડાવવા આવેલ અન્ય બે વ્યક્તિને પણ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવ્યા છે અને આ બંને જવાનોને મીડિયા સમક્ષ રજૂ પણ નહીં કરાતા આ કહેવાતા આરોપીઓની સ્થિતિ અંગે જાણી શકાયું નથી. પરંતુ ઘટના સ્થળે હાજર લોકો અને જવાનોના વાલીઓ દ્વારા જણાવ્યા અનુસાર આ બંને સેનાના જવાનોને બહાર લાવવામાં આવે તો પોલીસની નિર્દયતા છતી થાય તેમ છે. મહેશને ઢોરમાર મારવા છતાં તેને સારવાર માટે દવાખાને લઈ જવામાં આવ્યો નથી. અધિકારી પોતાની નોકરીના બચાવ માટે આ બંને જવાનો પર ખોટા કેસ કરી ફસાવવામાં પણ આવી શકે છે. ત્યારે મોડી રાત્રે હડમતાળા ગામમાં 200 જેટલા ગામના અને આજુબાજુના ગામના લોકો એકત્રિત થઈ પોલીસના અમાનુષી વર્તન અને જોહુકમી સામે કલેક્ટર શ્રી બોટાદને આવેદનપત્ર પાઠવી જાણ કરવી તથા પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ એકત્ર કરી જવાબદાર અધિકારી પર કાર્યવાહી કરવા અને નિર્દોષ આર્મી જવાનોને છોડાવવા માંગણી કરવા આવશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું.
હું બરોલિયા મનજીભાઈ ઉકાભાઈ, હડમતાળા.
કયું ગામ? શું બન્યું હતું આજે?
અમે આજ સાંજના 7 વાગ્યાની આજુબાજુ અશ્વિન અને મહેશ, જે મારા ભત્રીજા થાય છે, એ રાણપુર વિઝિટ માટે ગયા હતા. હવે રસ્તામાં પોલીસનો ભેટો થઈ ગયો અને આર્મી પ્લેટ જે પાછળની હતી એની ઉપર લખેલું હતું મા બાપના આશીર્વાદ. આ કારણસર પોલીસોને એને રોક્યા અને રોકી અને થોડે પછી પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશન લઈ ગયા પછી ત્યાં એમને રકઝક થોડી થઈ છે અને પછી બંનેને, અશ્વિનને તો થોડું ઓછું છે પણ મહેશને ઢોર માર માર્યો છે, જે અત્યારે હાલની તકે બેભાન છે. અને પોલીસ સ્ટેશન એમ પછી પાછળથી ખબર પડી એટલે ગયા તો એ લોકો મળવા પણ નહોતા દેતા અને મળવા ગયા તો અમારા 2-3 માણસોને પાછળથી એમણે પણ એરેસ્ટ લીધા, એમણે પણ પૂરી દીધા છે. તો આ તો પોલીસ સ્ટેશનનું કેવું કામ છે કંઈ સમજાતું નથી. તો આ પોલીસ શું